આજરોજ visnagar શહેરના ધારાસભ્ય કાર્યાલય ખાતે શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઐતિહાસિક અને ભવ્ય વિજય થતા આતિશબાજી સાથે સાથે મોં મીઠું કરીને વિજયોત્સવ મનાવ્યો હતો. જેમાં visnagar તાલુકાના અને શહેરના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોમાં નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન મનીષભાઈ બારોટ, સંગઠન મંત્રી આરડી દેસાઈ, પાલિકાના સભ્યો ભાવેશભાઈ મોદી, પીતાંબર સિંધી, ભાજપના આગેવાનોમાં જે કે ચૌધરી, આશીષભાઈ પટેલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સુમિત્રાબેન પટેલ અને સરોજબેન પ્રજાપતિ સહિત ભાજપના કાર્યકરો હાજર રહીને દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની પ્રચંડ જીત નિમિત્તે આતશબાજી સાથે ઉજવણી કરી હતી.